તો જામનગર ખાતે પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. જામનગરના રાજવી જામ સાહેબે પીએમ મોદીનું સ્વાગત કર્યું છે. પ્રધાનમંત્રી મોદીની જામનગરમાં તેઓ પહોંચ્યા છે. સભા પહેલા પીએમ મોદીની જામ સાહેબ સાથે મુલાકાત થઈ છે. જામ સાહેબે પીએમ મોદીનું સ્વાગત કર્યું છે. જામ સાહેબે પ્રધાનમંત્રી મોદીનું ભવ્ય સ્વાગત કર્યું. પાઘડી પહેરાવીને તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. સભા પહેલા પીએમ મોદીની જામનગરમાં જામ સાહેબ સાથે મુલાકાત થઈ છે. પીએમ મોદીની અત્યારે થોડીક જ વારમાં જામનગરમાં સભા થશે. જંગી સભાને તેઓ સંબોધન કરશે. પ્રધાનમંત્રી મોદીની જામનગરમાં જામ સાહેબ સાથે મુલાકાત છે. સંવાદદાતા ગૌરવ આપણી સાથે જોડાઈ ગયા છે વધુ વિગતો સાથે. ગૌરવ, અત્યારે પ્રધાનમંત્રી મોદીની થોડીક જ વારમાં જામનગર ખાતે સભા થવાની છે, તે પહેલા તેઓ જામ સાહેબ સાથે મળ્યા છે. શું છે વિગતો તેને લઈને?
બિલકુલ વિની, ખૂબ જ મહત્વના સમાચાર છે. નરેન્દ્ર મોદી અત્યારે સભા સંબોધન કરવા પહોંચ્યા છે, તેની થોડી મિનિટો પહેલા તેઓ જામનગરમાં જામ સાહેબ શ્રી શત્રુશલ્યસિંહજીની સાથે મુલાકાત કરી હતી, જેના ફોટા પણ નરેન્દ્ર મોદીએ પોતાના ટ્વિટર, પોતાના એક્સ હેન્ડલ પર મૂક્યા છે, જેમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે જામ સાહેબ નરેન્દ્ર મોદીનું ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું છે. નરેન્દ્ર મોદીના માથે પાઘડી પહેરાવી અને તેમને હાર પહેરાવી અને તેમણે નરેન્દ્ર મોદીનું ઉમળકાભેર સ્વાગત કર્યું છે. જામ સાહેબે જે ક્ષત્રિય વિરોધ સમગ્ર રાજ્યમાં ચાલી રહ્યો છે ત્યારે નરેન્દ્ર મોદીની જામ સાહેબના નિવાસ સ્થાને મોદીની જામ સાહેબ વચ્ચેની મુલાકાત ખૂબ જ સૂચક મનાઈ રહી છે. જામનગરમાં સભા પહેલા નરેન્દ્ર મોદી શત્રુશલ્યસિંહજીને જે મળ્યા છે તેના પ્રતિઘાતો ખૂબ જ પોઝિટિવ ક્ષત્રિય સમાજમાં પડી શકે છે, કારણ કે શત્રુશલ્યસિંહજીનું ક્ષત્રિય સમાજમાં ખૂબ જ મોટું નામ છે, ખૂબ આદરપૂર્વક ક્ષત્રિય સમાજમાં એમનું નામ લેવાઈ રહે છે. ત્યારે શત્રુશલ્યસિંહજી અને નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન એમને ત્યાં સામે ચાલીને ગયા અને તેમનું જે ઉમળકાભેર સ્વાગત થયું છે તે જોતા આજની આ જામનગરની સભા પણ ખૂબ જ મહત્વની બની રહેશે. વિની.
જી ગૌરવ, આભાર સમગ્ર માહિતી બદલ.